સોંદરાણાના શહેનશાહ હાજીપીર બાબાના ત્રિદિવસીય મેળામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું હતું. હાજીપીર બાબાની દરગાહે ભારે ભીડ ઉમટી પડતા પરિસર પર ટૂંકું પડ્યું હતું. શ્રદ્ધાળુઓ કવાલી અને સંદલ ચડાવવા નીકળતા ધોમધકતા તાપમાં પણ ધર્મમય વાતાવરણ સર્જાયું હતું. ત્રિદિવસીય મેળામાં બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજીપીર વલીની દરગાહે શીશ ઝુકાવ્યું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ દરગાહે શીશ ઝુકાવ્યું હતું અને આ યાત્રાધામના વિકાસ માટે પોતાના યોગદાનની ખાતરી આપી હતી. મેળામાં સ્ટોલ ગોઠવનાર ધંધાર્થીઓને ધૂમ ગરાકી મળી હતી. મેળા સ્થળે વાહન પાર્કિંગ માટેની જગ્યાઓ ટૂંકી પડી હતી. મેળામાં સુરક્ષા વ્યવસ્થા માટે સીસીટીવી કેમેરા સહિતની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી. D Y S P B B Bhagora, P I H S Trivedi, P S I V D Gohil, V V Bhola, J D દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. મેળામાં આરોગ્ય સુરક્ષા હેતુ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં doctor Jitendra Noriya, doctor S K Sodha, doctor Yashpal Netiya દ્વારા સેવા આપવામાં આવી હતી. તો એસટી વિભાગ દ્વારા અત્યાર સુધી સાડત્રીસથી વધુ ટ્રીપ ભરાઈ હોવાનું જાણવા મળ્યું હતું. સોમવારે અંતિમ દિવસે વધુ ટ્રાફિક જોવા મળી હતી. અહીં દર્શન માટે આવતા પ્રવાસીઓ માટે પાણી છાયણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. હાજીપીરની માનતા માનેલા અનેક શ્રદ્ધાળુઓ મન્નત પૂરી થતા જે વસ્તુની મજાત કરી હોય તેને ત્રાજવે તોલી માનતા પૂર્ણ કરી હતી. ભીષણ ગરમીમાં સોદરાણા તળાવમાં લોકોએ ડૂબકી લગાવી ઠંડક અનુભવી હતી.
કચ્છમાં જે કહેવાય રણની કંધી માથે હાજીપીર દાદાના જે જગ્યા છે એને તમામ હિન્દુ મુસલમાન તમામ જ્ઞાતિ માને છે, એ જગ જાય છે. આખા ગુજરાતમાંથી તેમજ બહારથી પણ બોમ્બેથી માણસો આવતા હોય સલામ માટે અને દર્શન કરવાને જે માનતા કરે છે એની આજે પણ એમનો જાહેર પરચો છે કે અત્યારે સંખ્યા આ બાજુ ભુજથી નિરોણા બીબર થઈને આમ આવે, આ બાજુ નખત્રાણા થઈને છારી ફુલાઈ થઈને એટલી બધી ટ્રાફિક છે જેની વાત મૂકો.
મેળામાં જે દેશ વિદેશ આવે છે, પણ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને મુંબઈ બધે વિસ્તારોમાંથી આ જાત્રાળુ હિન્દુ હોય કે મુસલમાન આજે માથો ટેકવા માટે આ હાજીપીરની દરગાહે પધાર્યા છે. એમનો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ.
કચ્છની કોમી એકતાના મસીહા અને એક એવી સૂફી બુઝુર્ગીના સંત કે જેને ગૌવંશને બચાવવા માટે પોતાના પ્રાણોની આઠસો વર્ષ પહેલા આહુતિ આપી અને શહીદી વહોરી. આજે તેમને પોણા આઠસો થી આઠસો વર્ષ આશરે થવા આવ્યા છે. વિશ્વની એકમાત્ર એવી દરગાહ છે કે જે દરગાહ ઉપર રામકથા થઈ હોય. સંત શ્રી મોરારી બાપુના વ્યાસાસને માનસ મોહબ્બત રામકથાનું આયોજન થતું હોય એવું આ એક યાત્રાધામ છે. કચ્છની પ્રજાને એક જ સંદેશો છે કે ખૂબ જ એકતા, શાંતિ અને સદભાવના સાથે જેમ આપણા પૂર્વજો રહેતા આવ્યા છીએ તેવી જ રીતે આપણે રહેવાનું છે અને માનસ મોહબ્બત, અને અમારું તો પૈગામ છે કે ઇન્સાન સે ઇન્સાન કહો ભાઈચારા, યહી પૈગામ હમારા. તો એ જ પૈગામના સાથે તમામ કચ્છવાસીઓને હું ગુજારિશ કરું છું કે આવા સૂફી સંતોથી આપણે જોડવું રહેવું જોઈએ.